એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે આ બેનર બાબતની વાત છે બરાબર અને બેલેબલ ઓફેન્સ છે બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે ખરી તે વારસા પોલીસ સ્ટેશનની અંદર ઋતિકભાઈ જોશી સાડા સાડા નવ સુધી હતા આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવ સાહેબ પણ હતા એમની સાથે પણ ચર્ચા કરી જો વસાવ સાહેબને તો સવારથી જ ખબર હતી તો ઋતિકભાઈને નથી પકડ કરી લેવાની જરૂર હતી શું કામ જવા દીધા

પોલીસ તો કોઈ બન્યું નામ ખોલાવે કાયદાની જોગવાઈ છે કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોટ માનતી નથી તમે નમણે ઉચકીને લઈ આવો તમને પોલીસે બે દંડા મારે એટલે તમે બોલી જાવ આરોપી લખાવે છે કાલે જ હેરી રોડના લાઈન પો લાઈન મુકાઈશ એનું એફિડેવિટ કરાવીશ ક્યાં કામ નથી આનું નામ નથી ખોટી મને દમનગીરી કરી છે એ જ હેરીઓનો આપ ઇન્ટરવ્યુ લો મને ખબર છે બધું હું જાણું છું અરે કઈથી નામ આપે ભાઈ પ્રમુખનું નામ હતું પ્રમુખ તો સાડા વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા કેમ પોલીસે ધરપકડ ના કરી એ તો ઈશ્વર આપ જાણો છો મીડિયા છેલ્લા બે દિવસથી આપને ખબર છે આપ જાણો છો સાચો ઈશ્વર આપનો પરિચય ધરતી કામ ધરતી કામ લાવનાર બી ખબર છે સાવલીથી ધરતી કામ વડોદરા સુધી આવી ગયો છે પણ વડોદરાથી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે શું નામ આપનું કેટલો કે જગદેવ પરમાર જયદીપભાઈ આપણે નોટિસ મળી છે વારસા ઘર પહોંચ્યા છે શું કહેવું ગઈકાલે સાંજે ગઈકાલે સાંજે વારસીના પીએસરી મારા ઘરે સાડા છના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે નોટિસને ઇસ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખવા આવ્યો છું બે દિવસનો સમય આપેલો હું પહેલા જ દિવસ આવી ગયો છું કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શન કર્યો છે કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લે આમ કર્યા છે કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું અમે પરમિશન સાથે બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે સંવિધાન અમને અધિકાર આપ્યો છે તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમને જ કીધું કે વડોદરામાં પાછળ રહી ગયું વડોદરાનો વિકાસ થયો નહીં પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ કાર્યાલય તો બનાવ્યું તમે સ્કૂલ ક્યારે બનાવશો એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી વિકાસ વડોદરાનો નહીં થયો વડોદરાની પ્રજાનો નહીં થયો વિકાસ થયો છે નેતાઓનો એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે એનું કારણ છે કે જે હરણી બોટકાંડમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને બે શિક્ષકોએ ગુમાવ્યો બે મહિના થઈ ગયા આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો મારે પૂછવું છે શહેરના પોલીસ સાહેબને કે સાહેબ જે જે બહારની ગુનેગારો સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા નથી બોલાયા જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો તમે એમને કોઈ દિવસ બોલાયા નથી બોલાયા જે અધિકારી જે ત્યાં સુપરવાઇઝરની જવાબદારી હતી જે અધિકારીની એની પર સહી છે તમે એને બોલાયા નથી બોલાયા તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલો નથી કરી નહીં રહે એટલે આ લોકો તો એ ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે આ એવી દમણગીરી તો આ લોકશાહી નથી આ હિટલર સાહી છે આ તાના તાનાશાહી છે અને એની સામે અમે લડીશું અમે મહાત્મા ગાંધીના સિપાહી છે અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે ડરો મત લડો અને અમે ડર ડર્યા વગર લડીશું લોકશાહી ઢબે લડીશું અને સત્યમાં એવું જે તે સત્યની હંમેશા જીત થાય છે પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપીશ છે કલમોમાં પાંચસો છ લખ્યું છે અને વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ચેરમેન કહેશે કે કઈ કલમ લાગી છે પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું